નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ક્લાસ સર એકેમાં. ચાલો આજે આપણે સ્વાધ્યાયન પોથીમાં ભાગ નંબર 6, ધોરણ 8નો વિષય ગણિત. તો વિષય ગણિતમાં પ્રકરણ નંબર 10, ઘાત અને ઘાતાંક. તો થઈ જાઓ તૈયાર, કાઢો સ્વાધ્યાયન પોથી, ખોલો પાના નંબર 35. જુઓ, ધોરણ 8નો વિષય ગણિતમાં પ્રકરણ નંબર 10, ઘાત અને ઘાતાંક. તો આજે આપણે જોઈશું તમામ પ્રશ્નોનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો, 1/4ની -2 ઘાતની કિંમત કેટલી થાય? છેદમાં -2 ઘાત છે ભાઈ, તો છેદમાં ભાગાકારનો નિયમ પ્રમાણે અંશમાં આવી જાય એટલે એની કિંમત થઈ જાય વિકલ્પ એ 16. બીજું, 3ની 5 ઘાત ભાગ્યા 3ની -6 ઘાતની કિંમત કેટલી થાય? તો એમાં આવશે વિકલ્પ સી 3ની 11 ઘાત. ત્રીજું, કૌંસમાં 2/5ની હોલ -2 ઘાતની કિંમત કેટલી થાય? તો એમાં પણ વિકલ્પ સી આવશે 25/4. ચોથું, 10ની -100 ઘાતની વ્યસ્ત સંખ્યા એટલે 10ની +100 ઘાત થઈ જાય વ્યસ્ત સંખ્યા એટલે. ચાલો પાંચમું, એક્સ એ શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણાંક સંખ્યા હોય તો એક્સની -1 ઘાતનું મૂલ્ય કોના બરાબર થાય? તો કે વિકલ્પ બી 1/x. છઠ્ઠું, નીચેનામાંથી -3/4ની બરાબર શું થાય? તો વિકલ્પ ડી -4/3ની હોલ ક્યુબ. સાતમું, કૌંસમાં 3 માઇનસ 1 ઘાત માઇનસ 4 માઇનસ 1 ઘાત એની હોલ માઇનસ 1 ઘાતની કિંમત કેટલી થાય? તો કે વિકલ્પ ડી 12. ચલો આઠમું, 0.000064ને પ્રમાણિત સ્વરૂપમાં કેવી રીતે લખાય? તો કે આ વિકલ્પ ડી 6.4 ગુણ્યા 10ની -5 ઘાત. નવમું, 2.03 ગુણ્યા 10ની -5ને સામાન્ય સ્વરૂપમાં કેવી રીતે લખાય? તો આ વિકલ્પ ડી 0.0000203.
ચાલો નેક્સ્ટ જોઈએ 10મું. શૂન્યેતર સમય સંખ્યા પી માટે પીની 13 ઘાત ભાગ્યા પીની 8 ઘાતનું મૂલ્ય કેટલું થાય? તો કે વિકલ્પ એ, પીની 5 ઘાત. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બીજો. ખાલી જગ્યા પૂરો. પહેલું, 11મું, 10ની 10 ઘાતની વ્યસ્ત સંખ્યા 10ની માઇનસ 10 ઘાત છે. 12મું, 5ની 0 ઘાત બરાબર કેટલા થાય? તો કે 1. 13મું, 2ની માઇનસ 1 ઘાત વત્તા 3ની માઇનસ 1 ઘાત વત્તા 4ની માઇનસ 1 ઘાત, એની આખાની 0 ઘાત, એટલે જવાબ તો 1 જ આવે. ચાલો નેક્સ્ટ 14મું, 1 2 3 4 0 0 0 0નું પ્રમાણિત સ્વરૂપ થાય તો કે 1.234 ગુણ્યા 10ની 7 ઘાત. 15મું, 2.39441 ગુણ્યા 61 ગુણ્યા 10ની 6 ઘાતનું સામાન્ય સ્વરૂપ ખાલી જગ્યા થાય તો કે 23,94,610. ચાલો નેક્સ્ટ 16મું, 3ની 15 ઘાત ભાગ્યા 3ની માઇનસ 6 ઘાતનું સાદું રૂપ ખાલી જગ્યા થાય. સાદું રૂપ થાય 3ની 21 ઘાત. 17મું, 8ની 5 ઘાતને ખાલી જગ્યા વડે ભાગતા આપણને 8 મળે તો કે 8ની 4 ઘાત વડે. 18મું, 2ની માઇનસ 1 ઘાત ગુણ્યા 3ની માઇનસ 1 ઘાતની આખાના માઇનસ 1 ઘાતની કિંમત ખાલી જગ્યા થાય તો કે 6. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. 19મું, નીચેના દાખલાના ઉકેલ મેળવો. એમાં પહેલું 100ની માઇનસ 10 ઘાત તો 1 ભાગ્યા 100ની 10 ઘાત. બીજું 2ની માઇનસ 2 ઘાત ગુણ્યા 2ની માઇનસ 3 ઘાત, આધાર સરખા છે તો ઘાતાંકોનો સરવાળો કરો તો માઇનસ 2 માઇનસ 3 એટલે માઇનસ 5 થાય. માઇનસ 5 આપણે છેદમાં લખીશું એટલે 1 ભાગ્યા 2ની 5 ઘાત થશે. ચાલો ત્રીજું, 1 ભાગ્યા 2ની માઇનસ 2 ઘાત ભાગ્યા 1 ભાગ્યા 2ની માઇનસ 3 ઘાત, આધાર સરખા છે, બંને વચ્ચે ભાગાકાર છે તો આ ઘાતાંકોની બાદબાકી, તો બાદબાકી કરો એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે જવાબ શું આવશે? 1 જ આવશે, એટલે જવાબ થઈ જશે 1 ભાગ્યા 2. ચાલો 20મું, 1.5 ગુણ્યા 10ની 6 ઘાત ભાગ્યા 2.5 ગુણ્યા 10ની 4 ઘાત માઇનસ 4 ઘાતને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવો. માઇનસ 4 ઘાત છે એને ઉપર લઈ જાઓ એટલે આધાર સરખા થઈ જાય અને એનું શું કરી નાખીશું આપણે? સરવાળો. એટલે અહીં છેદ ઉડાડી દો. 1.5 અને 2.5 શું થશે? 5 તરી 15 અને 5 પાંચે પાંચે 25. એક આ છેદ ઉડાડો, એક આ, અને અહીંયા આધારનો સરવાળો. જવાબ આવશે 3 ભાગ્યા 5 ગુણ્યા 10ની 10 ઘાત. તો જવાબ થઈ જાય શું? સાદુરૂપ આપેલું 6 ગુણ્યા 10ની 9 ઘાત. ચાલો 21માં, સૂર્યથી પ્લુટો 5 91 30,000 મીટર દૂર છે, તેને પ્રમાણિત સ્વરૂપમાં લખો. તો આ લખ્યું 5 91 30,000, તેના પ્રમાણે 5.913 ગુણ્યા 10ની 7 કિલોમીટર. ચાલો આગળ જોઈએ 22મું. 16 ગુણ્યા 10ની 2 ઘાત ગુણ્યા 64 ભાગ્યા 2ની 4 ઘાત ગુણ્યા 4ની 2 ઘાતને ઉકેલો. તો આપણે ઉકેલ મેળવવા માટે પહેલું સ્ટેપ આ એનું રકમ લખી છે, એના અનુસંધાનમાં આપણે આ સાદું રૂપ આપી દીધું. તો જવાબ આવશે, શું જવાબ આવશે? 400. ચાલો નેક્સ્ટ જોઈએ 23મું. બેક્ટેરિયાના કોષ દર 30 મિનિટે બમણા થાય. તો એક વૈજ્ઞાનિકે બેક્ટેરિયાના એક કોષની શરૂઆત કરી, દર 30 મિનિટે એક કોષ છે બે થઈ જાય. આ પેલા સમય પછી બેક્ટેરિયાના કોષ કેટલા થશે? તો 12 કલાકમાં જો ભાઈ એક કલાકમાં 60 મિનિટ હોય એટલે કે 30 મિનિટમાં ડબલ થાય, તો 12 ગુણ્યા 60 મિનિટમાં કેટલા થાય? તો 12 ગુણ્યા 60માં ડબલ થાય, તો કે 12 ગુણ્યા 60 ગુણ્યા ડબલ 2 ભાગ્યા 30, એટલે 30 દુ 60, 48 ગણા થાય, એટલે 2ની 24 ઘાત લખી શકાય. બી, 24 કલાકમાં 30 મિનિટમાં ડબલ થાય છે, તો 1440 મિનિટમાં, તો 1440 ગુણ્યા 2 ભાગ્યા 30 એટલે 0 0 ઉડાડી દો એટલે 48 ગુણ્યા 2 જવાબ આવશે. એટલે 96 ગણું એટલે 2ની 48 ઘાત જેટલો વધારો થશે. 24મું, ગ્રહ એ પૃથ્વીથી 9.35 ગુણ્યા 10ની 6 ઘાત કિલોમીટર દૂર છે તથા ગ્રહ બી પૃથ્વીથી 6.27 ગુણ્યા 10ની 7 ઘાત કિલોમીટર દૂર છે, તો કયો ગ્રહ પૃથ્વીથી નજીક છે? તો ગ્રહ એ પૃથ્વીથી નજીક છે. ચાલો 25મું, નીચેનું કોષ્ટક દરેક ગ્રહનું સૂર્યની સરેરાશ અંતર દર્શાવેલ છે. એ ગ્રહનું સૂર્યથી અંતર પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવેલ છે. સાદા સ્વરૂપમાં છે કિલોમીટર સૂર્યથી અંતર અને સૂર્યથી અંતર પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી દીધું. તો તમે કોષ્ટકને જોઈ સારી રીતે જવાબ લખશો. અહીંયા જગ્યામાં કે બાળકો, ચાલો નેક્સ્ટ જઈએ. બી, સૂર્યથી નજીક અને સૂર્યથી દૂર ગ્રહોને ક્રમશઃ ગોઠવો. તો કે બુધ સૌથી નજીક, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન અને પ્લુટો. ચાલો 26મું, 1 ઇંચ આશરે 0.02543 મીટર બરાબર છે, તેને પ્રમાણિત સ્વરૂપમાં લખો. તો લખ્યું 2.543 ગુણ્યા 10ની માઇનસ 2 ઘાત. ચાલો 27મું, ખાલી ખાનામાં યોગ્ય સંખ્યા લખો. આપણે ખાલી ખાના ક્યાં હતા ભાઈ? તો કે આ ખાના ખાલી હતા. આજે આગળ સંખ્યા આપી એના આની સાથે ગુણાકાર કરો એટલે 18 આવશે. આ બેનો ગુણાકાર કરો એટલે ત્રણની બે ઘાત, બે ત્રણ ભાગ્યા બે આવશે અને છેલ્લે 1 ભાગ્યા 6 આવશે. ચાલો 28મું, સાદું રૂપ આપો. તો આ દાખલો 9ની 3 ઘાત ગુણ્યા 27 ગુણ્યા ત્રણની આઠ ટીની 4 ઘાત ભાગ્યા ત્રણની માઇનસ બે ઘાત ગુણ્યા ત્રણની ચાર ઘાત ગુણ્યા ટી સ્ક્વેર. બધાને સાદું રૂપ આપી દો એટલે શું જવાબ આવી જશે? ત્રણની નવ ઘાત, અહીંયા જુઓ ત્રણની નવ ઘાત ગુણ્યા ટીની સ્ક્વેર, ટી સ્ક્વેર ભાગ્યા ત્રણની બે ઘાત. તો નવ ત્રણ આધાર સરખો ભાગાકાર હોય એટલે ઘાતાંકોની બાદબાકી કરી નાખો, નવ માઇનસ બે થાય એટલે ત્રણની સાત ઘાત ગુણ્યા ટી સ્ક્વેર. તો ટી સ્ક્વેર ત્રણની સાત ઘાત પણ લખી શકાય. ચાલો નેક્સ્ટ જોઈએ 29. જો એ બરાબર માઇનસ એક, બી બરાબર બે હોય તો નીચેની કિંમત શોધો. તો આપણે આ પ્રયત્ન બીની એની બી ઘાત વત્તા બીની એ ઘાત, કિંમતો મૂકી દો એની બીની, તો જવાબ આવી જાય 3 ભાગ્યા 2. ચાલો બીમાં એની બી ઘાત માઇનસ બીની એ ઘાત, કિંમતો મૂકી દો એટલે 1 ભાગ્યા 2 જવાબ આવશે. અને એ જ રીતે સીની ગણતરી કરો, એની બી ઘાત ગુણ્યા બીની એ ઘાત, તેમાં પણ 1 ભાગ્યા 2 જવાબ આવશે. ચાલો નેક્સ્ટ જોઈએ 30મું. જો એની એમ ઘાત એ એની એન ઘાતનો વ્યસ્ત હોય તો વિકલ્પ ડી આપેલા તમામ, એટલે એ એમ બરાબર એન થાય, બી એની એમ ઘાત બરાબર 1 ભાગ્યા એની એન ઘાત પણ થાય અને સી એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત બરાબર 1 પણ થાય. 31મું, છની માઇનસ બે ઘાતને શેના વડે ગુણતા 36 મળે? તો કે વિકલ્પ બી છની ચાર ઘાત. 32મું, જો એ બરાબર 81 હોય તો એની માઇનસ એક ભાગ્યા બેનું મૂલ્ય શું મળે? તો કે વિકલ્પ સી એ અને બી બંને, એટલે કે 1 ભાગ્યા નવ એ મળે અને ત્રણની માઇનસ બે ઘાતે મળે, બંને સરખું જ છે. 33મું, એક 3.5 ગુણ્યા દસની ત્રણ ઘાત, બીજું 4.1 ગુણ્યા દસની બે ઘાત, ત્રીજું 2.5 ગુણ્યા દસની માઇનસ બે ઘાત, ચોથું 1.6 ગુણ્યા દસની ચાર ઘાતને ચડતા ક્રમમાં ગોઠવીએ તો કયો ક્રમ સાચો છે?
પહેલું સૌથી નાનું છે ભાઈ, -3 છે. ત્રીજું -2 છે, બીજામાં બે ઘાત છે અને ત્રીજામાં ચાર, ચોથામાં ચાર ઘાત છે. એટલે વિકલ્પ એ, પહેલું, ત્રીજું, બીજું અને ચોથું. ચાલો 34મું, જો પાંચની એમ ઘાત ગુણ્યા પાંચની -3 ઘાત હોય તો પાંચની પાંચ ઘાત બરાબર પાંચની પાંચ ઘાત હોય તો એમ બરાબર વિકલ્પ ડી, બે. ચાલો અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. તમે મૂલ્યાંકન જાતે કરશો, પછી વિડીયોને પોઝ કરીને જવાબો સરખાવીને માર્ક્સની ગણતરી કરી લો. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, ત્રણની -2 ઘાતને કેવી રીતે લખી શકાય? તો કે વિકલ્પ બી, 1 ભાગ્યા 3નો સ્ક્વેર. બીજું, -2 ભાગ્યા 3ની ચાર ઘાતની કિંમત કેટલી થાય? તો કે વિકલ્પ એ, 16 ભાગ્યા 81. ત્રીજું, શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એક્સ માટે એક્સની ચાર ઘાતની કૌંસ હોલ -3 ઘાતની કિંમત કેટલી થાય? તો વિકલ્પ બી, એક્સની -12 ઘાત. ચાલો ચોથું, 234 0 0 0 0 0 0 ને પ્રામાણિક સ્વરૂપમાં કેવી રીતે લખાય? તો કે 2.34 ગુણ્યા 10ની 8 ઘાત. ચલો ખાલી જગ્યા, પ્રશ્ન નંબર બીજો, ખાલી જગ્યા પૂરો. પહેલું, 0.000000008નું પ્રમાણિત સ્વરૂપ ખાલી જગ્યા થાય. શું થાય? તો કે 8 ગુણ્યા 10ની -9 ઘાત. છઠ્ઠું, 2.3 ગુણ્યા 10ની -10નું સામાન્ય સ્વરૂપ ખાલી જગ્યા થાય. તો કે ઝીરો પોઈન્ટ કેટલા નવ જીરો લખવા પડશે, 9 અને 23, 0.000000000 023. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. સાતમું, 39 પછી 0 0 0 0 0 0 0 ને પ્રમાણિત સ્વરૂપમાં લખો. તો આપણે અહીંયા પ્રમાણિત સ્વરૂપમાં લખી નાખ્યું, 3.9 ગુણ્યા 10ની 8 ઘાત. આઠમું, છની એન ઘાત ભાંગ્યા છની -2 ઘાત બરાબર છની ત્રણ ઘાતમાં એનની કિંમત શોધો. તો એન બરાબર શું મળશે? અહીંયા જવાબ મળી ગયો, એન બરાબર 1. નવમું, 125 ગુણ્યા એક્સની -3 ઘાત ભાંગ્યા પાંચની -3 ઘાત ગુણ્યા 25 ગુણ્યા છની એક્સની -6 ઘાતનું સાદુરૂપ આપો. તો આપી દીધું સાદુરૂપ. શું જવાબ આવ્યો ભાઈ? 625 ગુણ્યા એક્સની ત્રણ ઘાત. ચાલો નેક્સ્ટ જોઈએ. 5 રાસાયણિક તત્વોના એક એક અણુનું કદ દળ નીચેના કોષ્ટકમાં આપેલ છે, તેના પરથી પ્રશ્નોના જવાબ આપો. તત્વ અને એના દળ, અણુનું દળ, titanium, lead, silver, lithium, hydrogen. બીજા કોષ્ટકમાં આપેલું છે. તો કે પહેલું એ, સૌથી ભારે તત્વ કયું છે? તો કે લેડ, એની -25 ઘાત છે.
જેની સૌથી ઓછી ઘાત હશે માઇનસમાં એ ભારે થશે. બી, કયું તત્વ હલકું છે, સિલ્વર કે ટાઇટેનિયમ? તો કે ટાઇટેનિયમ. સી, તમામ પાંચેય તત્વોને હલકાથી ભારેના ક્રમમાં ગોઠવો. હાઇડ્રોજન, લિથિયમ, ટાઇટેનિયમ, સિલ્વર અને લેડ. ઓકે બાળકો, આપણે તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરી સર્વગ્રાહી મૂલ્યાંકનનું પણ સોલ્યુશન કરી નાખ્યા, દરેક પ્રશ્નના જવાબ આપ્યા.
તમે સ્વાધ્યાયન પોથીને પૂર્ણ કરી. જો ચેનલમાં પ્રથમ વખત હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકોન ઓન કરો ને તમારા મિત્રને લિંક શેર કરી દો. કે બાળકો, આવજો.